Girgadhada તાલુકાના શાણાવાકિયા ખેડૂત સેવા સહકારી મંડળીના સો જેટલા ખેડૂત સભાસદોના નામે બેંક લોન ઉધારી દીધી અને ઓગણીસ કરોડથી વધુ રકમની ઉચાપત કરીને કૌભાંડ આચર્યું હોવાના ગંભીર આક્ષેપ સાથે ખેડૂતો અને ખેડૂત નેતા સાથે જિલ્લા સહકારી બેંક સામે બેસીને હંગામો મચાવવામાં આવ્યો.
મારા મમ્મી એક્સપાયર થઈ ગયા છે બે હજાર બે હજાર સત્તરમાં અને બે હજાર એકવીસથી આ બેંકે એના નામે પૈસા ઉપાડવાનું ચાલુ કર્યું છે. બે ચાર લાખ ને ચાલીસ હજાર રૂપિયા એમાં ઉપાડ કરી નાખેલો છે.
આપ દ્વારા રજૂઆત કરવામાં આવેલી છે બેંકમાં કે શું?
બેંકમાં રજૂઆત કરવામાં આવેલી છે.
આપને કેમ ખબર પડી કે આપના મમ્મી જે હાજર નથી ને એના ખાતામાં એના ખાતે આટલા રૂપિયા ઉપડી ગયા છે?
એ તો આ ગામમાં સાહેબો આવ્યા છે બેંક મેનેજરોની, એના દ્વારા જાણ થઈ.
મારા પપ્પાના નામે આઠ લાખ પંચોતેર હજાર રૂપિયા ઉપડી ગયા. અમારે બે હજાર એકવીસમાં એનઓસી લેટર લીધેલો છે, તોય છતાં આઠ લાખ પંચોતેર હજાર બાકી બોલે.
તમને કેવી રીતે જાણ થઈ કે તમારા પપ્પાના ખાતામાંથી?
અમારે બેંકવાળા ગામડે આવ્યા અઠ્ઠાવીસ આઠે, ત્યારે માલ ખબર પડી.
તો હાલ તમે તમારી માંગ શું છે?
અમારી માગ એક છે, અમારો ન્યાય થાય. અમારા જે ઉસાપાત કર્યા છે એ લોકો ભરી દે અમારા.
જે લોકો સાથે એવી છેતરપિંડી થઈ છે, ભ્રષ્ટાચાર થયો છે કે બેંકે એમની ઉપર એમના ત્રણ ચાર વીઘાના ખાતેદાર લોકો ઉપર આઠ દસ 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 પંદર પંદર લાખનું દેવું કરી દીધું છે. તો હવે એ લોકો ભરવા માટે અત્યારે મારી પાસે આવ્યા, મને કે બેન આપણે આવી થયું છે, તો આજે અહીંયા અમે લોકો આવેદન આપવા આવ્યા છીએ. બેંકમાં પણ રજૂઆત કરવાની છે અને એફઆઈઆર બી કરવાની છે, કારણ કે ખેડૂતો જે ભોગ બન્યા છે એ લોકો બિચારા બે લાખ રૂપિયા વર્ષે કમાતા નથી, એમને પંદર પંદર લાખનું એમના માટે એના ખાતામાંથી ઉપાડી હવે એ લોકો બે લાખ ભરી નાખતા હોય, જેના દીકરા દીકરીઓના લગ્ન કરવા હોય, જેને ભણાવવા હોય, એના માટે પૈસા ન હોય, તો આ પૈસા ક્યાંથી ભરશે? તો એમને સાંભળવાવાળું કોઈ નથી. તમે રોડ રસ્તાઓ ખાઈ જાય છે. આમાં કોઈ, હું તો એવું કહું છું કે આમાં કોઈ રાજકારણ ન લાવતા, બધા આગળ આવો અને ખેડૂતોને સપોર્ટ કરો, કારણ કે દર વર્ષે ખેડૂતો પીસાય છે, કાં એમને વાવાઝોડું આવે છે, અતિવૃષ્ટિ થાય છે, અનાવૃષ્ટિ થાય છે.
ખેડૂતોએ ગીરગઢડા મામલતદાર કચેરી ખાતે સૂત્રોચ્ચાર સાથે આવેદનપત્ર આપીને આ કૌભાંડની તાત્કાલિક તપાસ કરવામાં આવે તેવી માંગણી કરી અને જવાબદાર બેંક મેનેજર તેમજ સહકારી મંડળીના પ્રમુખ અને મંત્રી સામે પોલીસ કાર્યવાહી કરવા માટે માંગણી કરવામાં આવી.
મારા બાના નામે છેલ્લા દસ વર્ષથી એક વીઘો જમીન નથી. બે હજાર સોળમાં મેં મંડળીમાંથી નોટિયું લઈ લીધું ને એ જમીન મેં મારા નામે કરી છે ને મેં હું બરોડામાંથી લોન લઉં છું તોય મારા બાના નામે ચાર લાખને સાઠ હજાર રૂપિયા અત્યારે મંડળી બોલે છે.
જે નામ છે મારી સાત બાર આઠ, એમાં એક વીઘો પણ જમીન મારા ખાતે નથી અને મારા ખાતેથી પાંચ લાખને સિત્તેર હજાર રૂપિયા આ બેંકે ઉચાપત કરી લીધી, જેના મેં કોઈ ધિરાણ ખતમાં કે ક્યાંય મેં મારી સાઈન ધિરાણ ખતમાં ચાર કે પાંચ સહી આવે છે ખાતેદારની, એમાં સહી પણ કરેલી નથી અને કોઈ પણ જાતનું આજ સુધી બેંક પણ નથી આવ્યો.
હા, સેવા સહકારી મંડળીમાં કમસે કમ ત્રણસો જેટલા ખેડૂતો સાથે ખિલવાડ થઈ જેમાં કે જેણે ક્યાંય સહી નથી કરી, જે ગુજરી ગયેલ છે એના નામે પણ નવ નવ લાખ રૂપિયા કર્જ ઉધારીને સેવા સહકારી મંડળીના પ્રમુખ મંત્રી અને બેંકના અધિકારીઓએ સાથે મળી મિલીભગત કરી અને કમસે કમ અઢારથી વીસ કરોડ રૂપિયાનો ભ્રષ્ટાચાર કરેલ છે. આની સામે કાયદેસરના કાર્યવાહી કરવા અમારી માગણી છે. અન્યથા કસૂર થશે તો અમે બેંકે ધરણા ઉપર બેસી જાઉં અને ભારતીય કિસાન સંઘ ઉગ્ર આંદોલન કરશે.
સેવા સહકારી મંડળીના અંદાજિત ત્રણસો જેટલા શેર સભાસદો છે અને મંડળીનું bank account Una G D C bank દ્વારા ચાલે છે. આ સમગ્ર કૌભાંડનો હંગામો જિલ્લા સહકારી બેંકની ગીરગઢડા શાખામાં થતાં જ પોલીસ પણ ચોંકી ઉઠી હતી અને ખેડૂતો અને આગેવાનોને સાંભળ્યા બાદ આવેદનપત્ર સ્વીકાર્યું હતું.
હું મામલતદાર ગીરગઢડા. આજે ગીરગઢડા તાલુકાના શાણાવાકિયા ગામે શાણાવાકિયા સેવા સહકારી મંડળી દ્વારા ખેડૂતો સાથે કથિત છેતરપિંડી થયાની એક આવેદનપત્ર લોકોએ આપ્યું છે અને એ આવેદનપત્ર અન્વયે આગળની કાર્યવાહી થવા અમે કલેક્ટર સાહેબ ગીર સોમનાથને મોકલી આપશું.
ના, અમે બે ચાર જણા
મામલતદાર સાહેબને અને બેંકને જે આવેદનપત્ર આપવામાં આવ્યું છે તેના આધારે અમે તપાસ કરશું.
અમે આવીએ છીએ.
ઉચાપત થઈ જાય એવો મામલો છે. શું છે સમગ્ર ઘટના?
એ એ તપાસનો વિષય છે સાહેબ, એ તપાસ કરીને બધું બહાર આવશે.
સાહેબ, આપ દ્વારા કે કઈ રીતના તપાસનો આદેશ કરવામાં આવ્યો?
તપાસનો આદેશ અમારા મુખ્ય કચેરીના અધિકારીઓ, સિનિયર અધિકારીઓ દ્વારા તપાસ કરવામાં આવશે.